પોલીસે ચૌદ દિવસ ના વિશેષ તપાસ માટે પોલીસ કસ્ટડી ની માગણી સાથે આજરોજ ત્રણ માં દર્શાવેલ છ નામો પૈકીના બે એક જે નામ નથી એવા નીતિન નામના આરોપીને ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી સાથે અદાલત સમક્ષ આજે છ સવા છ વાગે રજૂ કરેલા હતા આરોપી વતી અને રાજકોટ બાર એસોસિએશન વતી તેમજ સરકાર વતી મને સોંપવામાં આવેલ જવાબદારીની ભાગરૂપે તમામ પક્ષકારોએ વિસ્તૃતપણે દલીલો કરેલી હતી નામદાર અદાલત દ્વારા સરકાર તરફે થયેલી તમામ દલીલોને માન્ય રાખી

એ પાર્ટનરશીપ ડીડમાં જે પાર્ટનર તરીકે મુખ્ય કાવતરા ખોરો પૈકીના જે આરોપીઓ છે એ લોકો હાલ નાસ્તા ફરતા છે તેને પકડવાના છે તેમજ જે તમામ પુરાવાઓ પોલીસે અત્યાર સુધી એકઠા કરેલા છે તે તમામ પુરાવાઓને આરોપી સમક્ષ મૂકી અને આરોપીના તે બાબતે કથનો નોંધી અને વિશેષ સચોટ પુરાવાઓ ભેગા કરવાના છે જે મુખ્ય મુદ્દાઓ પર રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી આરોપીઓ તરફે અમારી એરેસ્ટ ઇલલીગલ છે એરેસ્ટના કોઈ કારણો નથી એવા ક્ષુલ્લભ કારણો દર્શાવી દલીલો કરેલી હતી અને સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ રજૂ કરેલું હતું જે ખરેખર સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ આરોપી તરફે રજૂ કરવામાં આવ્યું તે પીએમએલએ અને યુએપીએના કેસોમાં રજૂ થઈ શકે તેવું હતું જ્યારે આ કેસમાં દસ વર્ષથી વિશેષ સજાની જોગવાઈવાળી બધી કલમોનું એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને પોલીસે પોતે સેટિસ્ફાય થયા બાદ આરોપીને ધરપકડ કરવા જેટલા યોગ્ય પુરાવાઓ મળ્યા બાદ આરોપીઓની ધરપકડ કરેલી હોય એ દલીલો કોર્ટે સ્વીકારેલી નથી તમામ વ્યક્તિની તમામ પાસાઓની પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે તપાસની વિશેષ હકીકતો એક પ્રોસિક્યુટર તરીકે હાલ જાહેર કરી શકાય નહીં પરંતુ આપ વિશ્વાસ રાખો પોલીસ ખૂબ જ તલસ્પર્શી રીતે તમામ પાસાઓની તપાસ કરી રહી છે એ એ આરોપીનું એક કથન દર્શાવે છે કે પહેલેથી સમજીને આવ્યા છે કે પોલીસને કઈ રીતે ગેરમાર્ગે દોરવી પણ આ પોલીસ જે રીતે તપાસ કરી રહી છે તે આરોપીના ખોટા કથનોમાં આવશે નહીં આરોપી અદાલતમાં પણ કઈ રીતે રોવાનું ખોટું નાટક કર્યું આ બધા મિત્રો ત્યાં હાજર હતા પહેલીવાર આરોપીએ રોવાનું નાટક કર્યું થોડી વારને એ જ આરોપીના મોઢા ઉપર સ્મિત હતું અને એને દેખાડી દીધું કે કોર્ટમાં નાટક કેવી રીતે કરવું રોઈને એને કોર્ટ જજની સિમ્પથી કેમ મેળવવી એ પણ પ્રયત્ન કર્યો આના ઉપરથી એટલું નક્કી થઈ શકે કે આરોપી કેટલા રીઢા છે તપાસ કરનાર અમલદાર તમામ પાસાઓની તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે કોઈને પણ બક્ષવામાં નહીં આવે જે પણ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પરની સહાયની જરૂર છે તેના માટે મારી ચોક્કસ નિમણૂક કરવામાં આવી છે અને પોલીસ તમામ જગ્યાએ કાનૂની મારી સલાહ પણ લેતી હોય છે બચાવ પક્ષ ના વકીલ દ્વારા એવું કહેવામાં નથી આવેલું બચાવ પક્ષના વકીલ દ્વારા તો એવું કહેવામાં આવેલું હતું કે ભૂલ તો થાય એનાથી શું આવી નિર્ભર રીતે આવી ખરાબ રીતે આ કેવા આવું તો બને એમાં શું આ હકીકત કહેવામાં આવી હતી